નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સલમાન ખાન અને ઐશ્વર્યા રાયની પ્રેમ કહાની બોલિવૂડમાં સૌથી વધુ લોકપ્રિય રહી છે. જો કે તેઓ થોડાક સમય પહેલાં ત્યારે રિલેશનશીપમાં રહ્યા હતા, પરંતુ આખરે તેમનું બ્રેકઅપ થઈ ગયું હતું. સલમાન ખાનના ફેન્સ હંમેશા તેમની પ્રેમ કહાનીની દરેક માહિતી જાણવા માટે ઉત્સુકતા રહે છે. જો કે હાલમાં બંને સ્ટાર સાથે ઘણી ફિલ્મોમાં કામ કરી ચૂકેલી લીડ અભિનેત્રી હિમાની ત્યારે શિવપુરીએ તેમના સંબંધોનું બીજું એક રહસ્ય જાહેર કર્યું છે. હિમાની ત્યારે શિવપુરીએ ત્યારે હાલમાં એક ઇન્ટરવ્યૂમાં આપ્યું હતું કે જ્યારે જેમાં સલમાન ખાન અને ઐશ્વર્યા રાયના સંબંધો અંગે પણ ખુલીને વાત કરી હતી. વધુ વાત કરીએ તો તેણે જણાવ્યું હતું કે એક ફિલ્મમાં શૂટિંગ દરમિયાન ત્યારે સલમાન દરરોજ રાત્રે ઐશ્વર્યાને મળવા જતો હતો. દરમિયાન અભિનેત્રી તેની ઘણી ફિલ્મોના કિસ્સા શેર કર્યા હતા. તેને ઐશ્વર્યા રાય બચ્ચન વિશે પણ વાત કરી હતી. અભિનેત્રીએ કહ્યું કે હું પહેલીવાર ઐશ્વર્યાને આ અસબલોટ ચલે આ ત્યારે મિત્રો સેટ પર મળી હતી, ત્યારે અમે હમારા દિલ આપકે પાસ હૈ અને ત્યારે ઉરાવ જાનમાં ત્યારે કામ કર્યું હતું. હિમાની શિવપુરી વધુમાં જણાવ્યું હતું કે એકવાર હું હૈદરાબાદમાં ઐશ્વર્યા સાથે શૂટિંગ કરી રહી હતી. જો કે મિત્રો, સલમાન વારંવાર સેટ પર જતો હતો. તે સમયે ઐશ્વર્યા અને સલમાન ખૂબ જ સારા મિત્ર હતા. તેની સાથે દરરોજ તે રાત્રે આવતો અને સવારે જતો હતો. જ્યારે એકવાર ઐશ્વર્યા અભિનેતા અભિષેક બચ્ચન સાથે શૂટિંગ કરી રહી હતી, ત્યારે સલમાન ખાન પણ મારી પાસે આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.